રાજકોટ જીલ્લાના ધોરાજીના મોટી મારડ ગામના તળાવમાંથી યુવાનની લાશ અને મોટરસાયકલ મળી આવ્યા. મોટી મારડથી ચીખલિયા જવાના માર્ગ ઉપર આવેલ તળાવમાંથી યુવાનની લાશ અને મોટરસાયકલ મળી આવ્યા છે. પ્રવીણભાઈ ઉર્ફે બગો ડેર નામના 38 વર્ષીય યુવાનની લાશ મળી છે. યુવક ગત રાત્રે ઘરેથી બહાર જવાનું કહી અને નીકળ્યો હતો. મૃતકના પેટના ભાગે ઈજાના નિશાન પણ જોવા મળ્યા છે. યુવકની કોઈ અજાણ્યા શખ્સો સાથે હત્યા કરી લાશને તળાવમાં ફેંકી દીધાનું પ્રાથમિક અનુમાન લગાવાઈ રહ્યું છે. પાટણવાવ પોલીસ ઘટના સ્થળ પર પહોંચી મૃતદેહને મોટી મારડ આરોગ્ય કેન્દ્ર ખાતે ખસેડવામાં આવ્યો છે. યુવકના પરિજનોને હત્યાની શંકા હોય ફોરેન્સિક પીએમની માંગ કરતા પોલીસે મૃતદેહને રાજકોટ ફોરેન્સિક પીએમ અર્થે ખસેડવા કાર્યવાહી કરી છે. પાટણવાવ પોલીસ હત્યા છે કે અન્ય કોઈ કારણસર મોત નીપજ્યું તે તપાસ શરૂ કરી છે. રિપોર્ટર જગમાલ સુવા, મોટી મારડ, ધોરાજી.